Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે હું હજી ઉપર જ છું <laughs> અને એટલો વરસાદ આવેલો આ જો. હવે આવામાં નીચે બી કેમ જવાય? જો કે છત્રી બી નથી અહીંયા ઉપર. બીજા બધા નીચે, હું એકલી જ ઉપર છું, કેમ કે હું સૂતી હતી. હજી તો ભલે વહેલું જ છે અને વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતી. જોઈ હવે કેવી રીતના નીચે જવાય છે. કેવડો બધો ફૂલ વરસાદ આવેલો, પવન પવન સાથે એટલો વરસાદ એ. અને પાછો આજે આજે મંડે બી છે, તો શંકર ભગવાનના મંદિરે જવાનું છે, કેમ કે પૂજા કરવાની છે એટલા એટલા માટે. હવે જોઈ કેમ થાય, કેમ કે આવામાં તો હવે કેમ કે ત્યાં કને બધું પાણી, આખા ગામનું પાણી એ સાઈડ થઈ જાય, તો ત્યાં કને પાણી બહુ જ હોય. એટલે ભગવાન કરે બંધ થાય તો જઈએ આપણે, નકર તો હવે નહીં જવાય આ ફેરે. કેવડો બધો વરસાદ બંધ નથી થતો. પવન એટલો હોય કે પાણી છે ત્યાં સુધી આવ્યું હોય, છેક દરવાજા સુધી પાણી આવી ગયું, એટલો પવન હે. અને તમને મારો અવાજ આવતો હશે કે ખબર નહીં, કેમ કે પવન જ એટલો હોય, અવાજ જ એટલો હોય ને, એટલા માટે. જોઈએ હવે કેમ થાય. પેલા તો અહીંયાથી નીચે જવાની સમસ્યા કે અહીંયાથી નીચે કેવી રીતના જવાનું. જો એમને એમ જઈશ તો બી ભીંજડી જઈશ, કેમ કે છત્રી નથી. તો મમ્મીને ફોન કરું કે તમે આવો છત્રી લઈને, મને છત્રી દઈ જાઓ, તો જ જવાશે. બાકી નીચે તો એમને એમ જવાશે નહીં. જોઈએ હવે. જો કેટલો બધો પવન છે, ત્યાં સામે ઝાડવા બધા કેવડા ડગે છે. અને મારા ફોનમાં ચાર્જ બી નથી, ઓનલી ફોર્ટી પર્સન્ટ એ. હા, ફોર્ટી પર્સન્ટ એ ચાર્જ. ચાર્જમાં બી રાખવાનો છે ફોન, નકર જો લાઇટ હાલી જશે હે કે નહીં હે હે તો લાઇટ હાલી જશે તો ચાર્જ બી નહીં થાય ફોન, કેમ કે ચાર્જર છે નીચે. એટલે એક મોટી સમસ્યા થઈ. એટલે મને ફોન કરવો પડશે કે તમે મને લેવા આવો, એટલે હવે તો મને લેવા આવશે. ચલો, તો આપણે બ્લોગ તો ત્યાં સુધી અપલોડ કરી નાખી. બીજો ત્યાં બેઠા બેઠા બીજું શું કરશું? હે, ચલો બંધ કરી નાખું, દરવાજો ખુલી જાય.
તો હવે વરસાદ થઈ ગઈ છે સ્લો, તો મને એવું લાગેલું કે હવે હું નીચે હાલી જાઉં, પણ ભીંજડીતા તો બી જઈશ. જો હું હવે વિચારું થોડીક વાર પછી શું, કેમ કે એને બહુ ઠંડો ઠંડો હોય વરસાદ એટલા માટે. તો હવે એને હું આ સાલ ઓઢીને જાઉં, પલળે તો સાલ જ ભીંજડી જાય, હું તો ભીંજડી જાઉં, કેમ કે મમ્મી આયા નહીં એટલે હવે હાલી જાઉં હું. ધીમો થયો હોય એટલે તો જલ્દી પહોંચી જાઉં, ના કરતા વળી પાછી અહીંયા જ રહી જઈશ. ફાઇનલી હું પહોંચી આવી નીચે જઈને ઘરે. તો અત્યારે હું જાઉં છું બીલીપત્ર લેવા માટે, કેમ કે શંકરના મંદિરે તો જવાશે નહીં, તો આપણા ઘરે જે છે ત્યાં આપણે દર સોમવારના જળ ચડાવીને એ રીતના ચડાવે તો બીલીપત્ર જોઈએ. તો હું જાઉં છું બીલીપત્ર લેવા માટે. ક્યાં ક્યાંથી જવું પડશે? અરે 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 અરે, ચલો બધું પડી ગયું છે. પવન જ એટલો હોય ને કે બધા ઝાડ પડી ગયા છે. જો કે બીલીપત્ર બી બિચારું પડી ગયું છે. બતાવ હું છું એવું પડી ગયું હોય. હું બીલીપત્ર લઈ લીધું છે, છોટું જ લીધું હોય, કેમ કે ઘરે ચડાવવું હોય ને એટલે છોટું જ જોઈએ, મોટું તો પછી ઘણું મોટું થઈ જાય એટલા માટે. આજે બધા ઘરે જ છે, કોઈ નથી ગયું.
અને ગોકુલમાં પધાર્યા. પણ મહાપ્રભુજી એમ કહે છે કે જે સમયે મથુરાના કારાગૃહની અંદર ભગવાનનું પ્રાગટ્ય થયું, એ જ સમયે પ્રભુ એક સ્વરૂપે ગોકુલમાં યશો પ્રભુના
તો હાલો દસ મિનિટ કે વહી જાઓ. તો આ લીમડાને સુકાયું છે અહીંયા કને.
સૌથી પહેલા વ્રજભક્તોને મળ્યા.
બારે તો વરસાદ પડે છે તો સુકાવી ના શકાય ને, તો અંદર ઘરમાં સુકાયું છે.
ભક્તોના ઇન્દ્રિયોમાં મીઠો કલહ થઈ.
અને હમણાં કૃષ્ણની કથા ચાલુ છે, તો હમણાં જ બાર વાગશે એટલે કૃષ્ણ જન્મ થશે.
ઇન્દ્રિયોમાં મીઠો કલહ શું? કાન કહેવા લાગ્યા કે સૌથી ભાગ્યશાળી તો અમે છીએ. બોલે કેમ? પ્રાગટ્યની વધાઈ પહેલા કોને
એટલે અમે એના એનાથી પહેલાં જમી લઈએ. તમે રેડી કરી રાખી છે, એવું બેન એની જગ્યાએ પહોંચી જાય છે જમવા માટે.
તમે તો વધાઈ સાંભળી, પ્રભુના દર્શન કરી.
અમે જમી લઈશું હવે. ચલો
ભક્તો.
ગાઈઝ, અમારી ભેં અહીંયા કને પાણી પીવા આવી છે, એવી છે અહીંયા લઈ આવ્યા છે પાણી પીવડાવવા માટે. આજે બધાના ઘરે જ છે ને એટલા માટે દરવાજો બંધ કરી રાખી, કેમ કે બહુ પવન આવે છે. કથા સમાપ્ત થઈ ગઈ. હલો, બાર વાગી ગયા, હવે કૃષ્ણ જન્મ થઈ ગયો, જમી લઈ.
તો ગાઈઝ, આજે આપણે વાસણ ધોશું બારેવાળા કિચનમાં, કેમ કે બારે વરસાદ પડે છે ને એટલા માટે તો ધોઈ ના શકાય કરીને. તો હવે આજે અહીંયા ધોઈ નાખીએ આપણે વાસણને. આવી ગયા છે બર્તન, ચલો તો અહીંયા રાખી દીધા છે. હજી આ ખાલી કરવાનું હે, પછી અહીંયા વાસણ ઘસાશે. ચલો, જો કેટલા જલ્દી વાસણ ધોઈ ગયા, કે બહાર કઈક વાર લાગી જાય, ફટાફટ થઈ ગયું. પણ એને અહીંયા કને બાજુમાં મશીન હે ને, તો આમ અહીંયા ઊભું રહેવાની એને દિક્કત આવે, સરખી રીતે ઊભું ના રહી શકીએ આપણે. એટલે હાઈટ લાંબી હોય ને તો તમે પહોંચી જાઓ, બાકી મારે જેવા ટૂંકા હોય ને ના પહોંચે. એ મસ્ત થઈ ગયું કામ, જલ્દી જલ્દી ધોવાઈ ગયા, નકર વાર લાગી જાય કંઈક. મમ્મી કે રોજ અહીંયા ધોજે, પણ ના થાય, કેમ કે એને મશીન આડું આવે ને એટલે. ચલો, મસ્ત રીતે ઘસાઈ ગયો. હવે આને હું નીચે રાખી દઉં ત્યાં કને. સાફ કરી રાખી આને મસ્ત છે. ચલો ગાઈસ, ચલો ગાઈસ, કામ થઈ ગયું. હવે હું જાઉં. વરસાદ બંધ થઈ ગઈ, I mean થોડી થોડીક આવે રહી. इस इंसान को देखो, वो बारी में से झांकते हुए। चलो, खाना पीना हो चुका है અને વરસાદ પાછી સ્ટાર્ટ થઈ ગઈ છે. નહીં દેખાય અહીંયાથી. કેટલી વારથી ચાલુ ને ચાલુ જ છે વરસાદ, બંધ જ નથી થતી. જો કે હવે બંધ થાય તો સારું.
પપ્પા ભીંજડી જશે, રેનકોટ નથી પહેરી ગયા. <laughs> એને કઈ છત્રી લઈને તેડવા આવી. શું ગોરા? અચ્છા, તો થોડીક વાર વરસાદ બંધ થઈ હતી, વળી પાછી સ્ટાર્ટ થઈ ગઈ. કપડા કપડા દેખાશે હમણાં બધે, કેમ કે વરસાદમાં ક્યાં રાખે હે. છો બારિશ હોતી હુઈ બંધ હી નહીં હો રહી હે. ચકલીને ધોણ બેઠું હોય ત્યાં કને. ઓય બેન, બિચારી બધી પતરા નીચે જાય છે બેસવા માટે. હે મમ્મી અહીંયા કને ભૂટા નીકાળે છે. આજે આપણે બનાવશું સમોસા ઘરે, કેમ કે આવા મોસમમાં ને એવું બધું બહુ સાંભળે. આવા મોસમમાં એવું બધું બહુ સાંભળે ને, એટલે અમે આજે સમોસા બનાવશું એ હું હું કહું છું. પછી જોઈ. तो हमारे यहाँ વાવાઝોડા आया था <laughs> कल, तो ये हमारे કપાસ गिर चुके हैं વાવાઝોડે में. અમને એમ હતું કે અમારી આ કાચી બી હાલી જશે, પડી જશે, બટ એ બિચારી નથી પડી. આ બંને કપાસ પડી ગયા છે. લીમડાનું એસી તેસી થઈ ગઈ છે. <laughs> આમ આમ થઈ ગયો, આમ એક આમ ને એક આમ. હે બાંધેરા મમ્મી હવે અને કે અહીંયા તે બટકી ગયો છે. આ આવી રીતના હતો તો અહીંયાથી બટક ચુકા હે. મમ્મી બાંધેરા હવે આ બધું સરૈયો રાખીને. અને હજી અહીંયા કને શું થઈ ગયું છે, આ સરગવો પણ આમ થઈ ગયો છે, આમ આમ થઈ ગયો છે, આમ એસે સે એસે હો ચુકા હે. પવન જ એટલો હતો ને કે બધું આમ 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 થઈ ગયું. મેં હવે એ કાંક જુગાડ કરે છે, હવે આનામાં બાંધી રાખશે આમ. અને વરસાદ આવે રહી ફૂલમ ફૂલ. હવે આને શું થશે? આ નીચે તે ઉકળી ગયા આખા. હવે આને મમ્મી આને ઊંચો કરશો તો આખા હાલે આવશે. <laughs>
અહીંયા કને પપૈયા થાય છે, દેખાડો. મારો ફોન ભીંજડી જાય છે એકચ્યુઅલી, તો હું છત્રી લઈ આવું. ગાઈઝ, મારા ફોનમાં ખબર નહીં શું થઈ ગયું. મેં વિડીયો મસ્ત થઈ જારો, પણ એમ બતાવેલું કે can not play this video, can not play. બધા વિડીયો એમ જ બતાવેલા, ખબર નહીં કેમ. હવે મને સેટિંગ કરવી પડશે વળી, કાંક શું થઈ ગયું હશે, નકર આજનો બ્લોગ નહીં આવે.
લોટ બાંધી રાખી સમોસા માટેનો. તો આલુ આપણે બોઇલ કરી લીધા છે, એમ કે બોઇલ કરવા રાખી દીધા હતા એટલે થઈ ગયા છે. તો હવે લોટ બાંધી રાખી. ચલો, ભલે સાફ આવે આ લોટ, પણ તો બી એકવાર ચાળવો પડે. નમક ડાલ દે इसमें. તેલ રાખી દે. ઓકે, બરોબર. ચલો, હવે ફટાફટ બાંધી રાખવાને. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે હવે આને થોડીક વાર સેટ થવા રાખી દઈએ આપણે. ત્યાં સુધી આપણે સબ્જી બનાવી રાખી. તો આ આલુને નીકાળી રાખી આપે આના અંદર, કેમ કે આનામાં મકાઈ બાફવાની છે આપણે, એટલા માટે. તો આને બાફી રાખીએ. અને પછી થોડાક મરચાં રાખી દઈશું. દેવામાં આવે થોડાક, એવી સરસ લાગે, મસ્ત. એ બધું મરચાં અંદર ઘૂસી જાય ને, ટેસ્ટ મસ્ત આવે.
પિક્ચર દેખ રહે हैं હમારે બા. મમ્મી આવી ગયા છે બારે. ચલો આપે ને થોડોક બારે ઘૂમી આવી થોડીક વાર. શું છે, કેમ છે બારે? સુનસાન સડકે પડી હે, કોઈ નહીં હે. અને એને અહીંયા ક્યાં ક્યાં ખાડો થઈ ગયો છે. આયરો અહીંયા કને ખાડો થઈ ગયો છે નીચે. તો એની ચર્ચા થતી હતી બપોરના, એવું મને લાગેલું, કેમ કે હોતા હતા ને ત્યારે. કોઈ નહીં હે. કેવું મસ્ત પાણી જાય છે અહીંયાથી, આમ સનસનાટ. જો, એક છોકરું છે ને નાનું, એને ગુણ ઓધી છે માથામાં અને એકે છત્રી લીધી હે, ટોપલી. તો મમ્મી એમ કે કે અમે બી પેલા એમ જ કરતા, કે અમે નાના હતા ને તે છત્રી કોણ દેતા, એ કે અમે બી કે એમ જ પહેરતા. અરે આજે કેવું મસ્ત લાગે રહ્યા. હવે ત્યાંથી ટર્ન લઈ લેશે, કાંક લેવા ગયા હતા ઈ. હા, તો આ બિચારો ગુણ ચાલે કે પછી પેકેટ ચાલે, તો એના તે મોઢામાં પેકેટ ચાલીને જતો હતો. તો મમ્મી એમ કે કે મોઢામાં ગાલીને જાય. ચલો અંદર છે.
આ મંડી હવે કિલો.
આ જો મમ્મી એને કાંક બતાવે, મસ્ત આવડું આવડું થઈ ગયું છે, આવડું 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 મોટું ખીલી ગયું છે આ ફ્લાવર.
કમરનું ફૂલ.
કમળનું ફૂલ ખીલ્યું છે. કેવું મસ્ત લાગે રો. કઈ થશે ખબર નહીં આવે. એટલે કેવું મસ્ત લાગે રો. ડ્રેગન ફ્રૂટ, કમળનું ફૂલ એ.
નાની ફટ કરે ના કરાવી ફટ કરે.
બધા ફૂલડા ખરી ગયા. આ આના આ વેલના આ બધા ફૂલડા ખરી ગયા હે. જો નીચે પડે હે. આ ફિલ્ટર, I mean parlour પાણીનો ભરીને રાખી દીધો છે. લિક્વિડ બનાવવા, બીજા કઈ કામ વાળું નહીં, લિક્વિડ બનાવવાનું રાખ્યું હોય. કોણ આવે છે બારે? ભાઈ આવેલા. મમ્મી નિરીક્ષણમાં છે, આ બધું જોવે છે, કેમ છે ને શું છે.
તો ગાઈઝ, મમ્મી એને હમણાં તો મમ્મીએ એક હમણાં રેસીપી જોઈ મસ્ત મજાની સમોસાની જ. તો મને કહે કે એવી રીતના બનાવજે. એ કહે કે આમ ત્રણ ચાર એને રોટી બનાવી નાખી, પછી બધીને એક હરખી રાખી ને પછી એના માથે એને સમોસા કર્યા. તો મેં કીધું કાચું ના લાગે હે? તો એ કહે કે ધીમે ધીમે, I mean slow ફ્લેમમાં તળાય તો ના લાગે કરીને. જો અહીંયા આપે એક ટ્રાય કરવામાં શું જાયરું તારું, એક ટ્રાય કરજે એમ કે, તો આપે કરી જોશું કેવું થાય હે. કેમ કે હમણાં મને એ કહેતા હતા આમ આમ હતું, એમાં આમ આમ હતું, તો તું આમ કરજે. તો ઓકે, ચાર સીટીયું થયું, થઈ ગઈ, ચડી નહીં ગયા હોય. ઓકે, એક સીટી થઈ જાય પછી બંધ કરી રાખશું આપે કુકર, કેમ કે આપણે હમણાં ભુટ્ટા ચડાયા ને એટલે. હમણાં જ આપણે જમવાનું બનાવી રાખશું, કેમ કે પછી વળી લાઈટ હાલી જાય તો, કેમ કે ઘડી ઘડી લાઈટ હાલી જાય રહી એટલે. બંધ કરો રા. પપ્પા એને હમણાં વાડીએ જોવા ગયા, વરસાદ બંધ થઈ તો એ કે જોઈ આવું કેટલું કેમ પાણી અને કેટલું શું હે. તો હજી આયા નથી, હવે આવવા જોઈએ. વરસાદ બંધ થાય તો એમ થાય ને કે જોઈ આવી કેટલું નુકસાન થયું, કેટલું શું થયું.
તો બધા જમી લીધું છે અને આજે હું આવી ગઈ છું વહેલી સુવા માટે, કેમ કે ટીવીમાં કાંઈ એવું ખાસ આવતું નહોતું કરીને તો એ બધા ટીવી જોયેલા અને હું આવી ગઈ છું સુવા માટે. તો બસ આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ and like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.